એક તરફ પૂરી તાકાત લાગી ગઈ એક તરફ પૈસા એક તરફ પોલીસ એક તરફ ગુંડા આપણે નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે અમે ઇસારે કરી બતાવ્યું છે કે પૈસાની તાકાત મોટી તાકાત થકી લાલુની તાકાત મોટી તાકાત થકી તાકાત મોટી તાકાત તાકાત મોટી તાકાત

ઘિય બન્યા અનેક લોકો સંસદ સભ્ય બન્યા પણ આપણે એવું જોયું છે કે કોઈ વ્યક્તિ ચૂંટણી જીતે એટલે જીતેલો ઉમેદવાર પાર્ટીના કાર્યકર્તા અને એની પાર્ટીના પાંચ નેતા હાથના લોકો જ ઉજવણી કરતા હોય આમ જનતા આવી જાય ગોપાલ ઉડા જીત્યો હોત તો ગોપાલ ફટાકડા હોય પણ જનતા ચૂંટણી લીધી છે તે જનતા ફટાકડા હોય ક્રાંતો લોકોને ભાજપ પાર્ટી એ ગુંડા કે સરકારી તંત્ર ના ડર થી દબાવી દીધા છે કોઈ માણસ કઈ બોલી શકે નહીં એવી વ્યવસ્થા ગુજરાત ગુજરાતમાં ભાજપે કરી છે

લોકોને ગુલામ બના કોશિશ છે પણ હજુ તો ખડકી ખુલી છે આ માત્ર ધારાસભ્ય નો આ તો મુખ્યમંત્રી

ગુજરાત વાદારોને મહેસાણાની જનતાનો ઋણી છું હું જીવિસ્નામાં તમારો ઋણ લેવું મેં આ પોલીસ અમને મારવાડા ફટિયા પાયરો થઈ જેલમાં ગયા ગુન્ડાઓ એ હુમલા કર્યા મેં તો અમારા મીડિયાએ મારું ખરાબ બતાવ્યું બધી જ વસ્તુને દિલની અંદર ફરવીને અમારી વેદનાનો એક આંસુ ઉપાડ્યા વગર જનતાની વેદનાના આંસુ ઉછવાનો કામ દસ વર્ષ કર્યા હવે અમારી પીડાને મોટી નથી માની સમાજની જનતાની પીડા ઉપર કામ કર્યું ત્યારે હજારો માયોના હજારો દીકરીઓના હજારો ભાવતરના આશીર્વાદ આજ ભલે ભર્યા છે એ બદલ સૌનો આભાર

નવી જમીન જે ધક્કા ખાવા પડે છે એ ધક્કા તમારે હવે નથી ખાવાના ગુપા લીધા જવાબદારી મારી છે

એટલે એની લાગણી માં નાની નાની દીકરી એના અમારા કપાળ ના કુમરા હાથ થી થયેલા ચાંદલા માં જે તાકા ને તાકા દેખા મોટી ઉંમર ની અમારી માયું એ ના નામ કરીને કે બધાય દુખ ભાંગી જાય ને એવી રીતે દુખ દોસ્તો આશીર્વાદ ફર્યા મોરે પડીઓને ચરણ સ્પર્શ કર્યો ને નયમો

સરકાર માણસ ખેડો ખેતમજ્યો રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી લે ગોપાલ ઇટાલિયા નહી જનતા ચૂંટણી લડતી હતી ત્યારે જનતા સાથે દબો કરવા કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર ફોર હતા સજા નું ફળ આજે મળી

पटल जे बाबप बाबा र આ મંતક નામ છે કાઈ આપના આગેવાનો છે એમે બનાવેલા ચિલા ઉપર ચાલવા માટે તમે મને પસંદ કર્યો છે કે રસ્તા ઉપર રત્નાનો વાસું હોય રત્ના મને કેશુ આગળનો વાસું હોય તો તમે